બોલતા નહીં, આ આખું રેકોર્ડ થાય છે ને મોકલવાનું છે જિલ્લામાં, બરાબર?
મારું નામ પ્રજાપતિ દક્ષાબેન કાનજીભાઈ છે. હું નાના ભાગલિયા પ્રાથમિક શાળામાં મુખ્ય શિક્ષક તરીકેની ફરજ બજાવું છું. જિલ્લા શિક્ષણ સમિતિ મહીસાગર તથા જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન સંતરામપુરના સંયુક્ત ઉપક્રમે જે મૂલ્ય શિક્ષણ માટેનું મહીસાગર જ્ઞાન ગંગા પ્રકલ્પ માટેનું ધોરણ ચારથી આઠ માટેનું પુસ્તક બહાર પાડવામાં આવેલ છે. આ પુસ્તક થકી બાળકોનો શારીરિક, માનસિક, બૌદ્ધિક, નૈતિક મૂલ્યોનો વિકાસ થાય એ પ્રમાણેના પ્રયાસો કરેલ છે. આ પુસ્તક દ્વારા બાળકો હસતા હસતા જ્ઞાન શીખે, ભારતીય મૂલ્યો વિશેનું મૂલ્યોથી જાણકાર થાય, એમનામાં રાષ્ટ્રભક્તોના ઉદાત્ત ચરિત્રો વિશેના નૈતિક મૂલ્યો શીખે, એ પછી બાલભોગ્ય બૌદ્ધિક કસરતો શીખે, એમનામાં ઘણી બધી પ્રકારની પ્રવૃત્તિઓ માટે સજાગ થાય એ પ્રમાણેના પ્રયત્નો અહીંયા મહીસાગર જ્ઞાન ગંગા પ્રકલ્પના પુસ્તકમાં કરેલ છે, જે થકી બાળકોનો સર્વાંગી વિકાસ થાય એ પ્રમાણેના આ પ્રમાણેના એકમો પુસ્તકની અંદર આપેલા છે. તો આપ સાહેબ જણાવશો કે આ મહીસાગર જ્ઞાન ગંગા પ્રકલ્પ પુસ્તક જે છે એના થકી બાળકોના જીવનની અંદર કેવી રીતે લાભદાયક છે તે આપ આપનો અભિપ્રાય જણાવશો?
હા, તો મહીસાગર જ્ઞાન ગંગા પ્રકલ્પ જે પુસ્તક આપેલું છે એના દ્વારા બાળકોનું ખાસ કરીને ભારતીય જે સંસ્કૃતિ જે છે એ પ્રમાણે બાળકોના સંસ્કારોનું સિંચન થાય, બાળકોમાં શિસ્ત આવે, બાળકો વ્યવહારમાં આ જે પુસ્તક આપેલું છે એના દ્વારા વ્યવહારુ જીવન કઈ રીતે જીવાય એ પ્રકારની સમજ આ પુસ્તકમાં આપેલી છે. આ ઉપરાંત દરેક પેજની અંદર એક સુવાક્ય આપેલું છે જેના દ્વારા બાળકની અંદર એક પ્રકારનું સુવિચાર સુવિચારો શબ્દો દ્વારા બાળકના જીવન વ્યવહારમાં ઉપયોગી થાય છે. આ ઉપરાંત દરેક અમુક જગ્યાએ આયુર્વેદિકની કોઈ એક પદ્ધતિ આપેલી છે જેના દ્વારા બાળકો વ્યવહારમાં એનો ઉપયોગ કરી શકે છે. આ ઉપરાંત આ પુસ્તકની અંદર આપણે જોઈએ તો ઘણા બધા ભારતીય જે મહાન પુરુષો થઈ ગયા એ એમનું જીવન ચરિત્ર આપેલું છે જેના દ્વારા બાળકનું ચારિત્ર્યનું ઘડતર થઈ શકે અને બાળકો એવા પ્રયત્નો કરી શકે એવી સમજ સારી રીતે આ પુસ્તકની અંદર આપેલી છે. આ ઉપરાંત આ પુસ્તકની અંદર વાત કરીએ તો અમુક બૌદ્ધિક કસોટી લીધેલી છે જેના દ્વારા બાળકોની બૌદ્ધિક ક્ષમતામાં પણ વધારો થાય છે. આ ઉપરાંત બીજું જે ભારતીય જે સંસ્કૃતિ છે અથવા રાષ્ટ્ર ભાવના કેળવાય બાળકોમાં એ પ્રકારની પણ છણાવટ આ પુસ્તકની અંદર કરેલી છે.
બેટા, તું હવે જણાવીશ કે આ મહીસાગર જ્ઞાન ગંગા પ્રકલ્પ પુસ્તક આપણને જે આપવામાં આવ્યું છે તો એના થકી આપણા જીવનની અંદર શું લાભ થાય તે તું જણાવીશ?
હા, હું જણાવીશ. અમને જે મહીસાગર જ્ઞાન ગંગા પુસ્તક આપવામાં આવ્યું છે તે અમારી જે અમારા સારા સર્વાંગી વિકાસ માટે ખૂબ જ લાભદાયક છે. આ પુસ્તક દ્વારા અમારી અંદર સારા એવા સંસ્કારોનું સિંચન થાય છે. આ પુસ્તક અમને ખૂબ જ ગમ્યું.
સરસ. તો આ મહીસાગર જ્ઞાનગંગા પ્રકલ્પથી બાળકના જીવનની અંદર ઘણા બધા મૂલ્યોનો વિકાસ થાય છે. જય હિન્દ, જય ભારત.